સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ જો ધીરે ધીરે આટો મારીએ છીએ, કાંઈક આમાં કઈ રીતનું ઉગ્યું હું કાંઈ છે નહીં તકલીફ, એટલે આટો મારવો પડે. તો આજ નવરાઈ મળી ગઈ એટલે બે આટો મારવા નીકળ્યા છે. લસણ હાઈ ક્લાસ થઈ ગયું.
મસ્ત ઉગી ગયું.
હવે હું બપોરામાં પ્રોગ્રામ
હું બનાવું છું ને?
હવે બનાવવામાં તો આ છે ને, આપણે જે ખેડૂનો પહેલાંનો ખોરાક અને ભાઈ જે ચોળીને ખાઈએ ને એટલે દોઢ બે રોટલા ખવાઈ જાય, એવું.
હમ. હા.
એટલે ભાઈ જો આગું કાંઈ જવાનું નથી. હવે આ મેથી જો, અને મેથીના ફૂલ ઉગડી ગયા, ફૂલ ઉગડે એટલે મેથીનું લઈ લેવી પડે ને એની ભાજી બનાવી નાખવી પડે.
હા.
એટલે હવે છે ને આજે એક કામ કરો, આપણે મેથીની રસાવાળી ભાજી કરો.
હા. બનાવી.
હે, રસાવાળી ભાજી હોય ને મેથીની એટલે તમારે મોજ જ આવે.
રસાવાળી.
હું અને આપણે માં બનાવતા હું.
હા, કઢામાં બનાવ.
હા તો હવે છે ને રસ્તામાં નીકળ્યા એટલે ભાજી વીણી લઈએ અને મેથીની ભાજીનો બપોરનો પ્રોગ્રામ કરી નાખીએ.
હા, લસણનો વઘાર કરી.
હા, લસણનો વઘાર કરીએ. હવે ઓલા આપણે જો આદેશ આશ્રમવાળા બાપુ આવ્યા લાગે તો હું ત્યાં જાઉં, તમે ઉતારો ભાજી, હું બાપુ અરે ઘડીક બેહું.
હા. હા, આવ્યા લાગે ચા.
બાપુને પધરામણી થઈ, આપણે સારું કહેવાય.
હા,
આપણે ત્યાં બાપુ આવ્યા છે તો ચા પાણી કરશું ને બેસું. આજે બાપુ
આદેશ આદેશ.
આદેશ આદેશ આદેશ.
જય હો.
સીતારામ સીતારામ.
હું બાપુ ગામમાં જઈ આવ્યા?
હું જઈ આવ્યો આમ થોરાળી સુધી.
થોરાળી તો ઘણું જઈ આવ્યા હું.
હા.
હવે બાપુને આશ્રમ છે, ગાયોની સેવા કરે બાપુ, અને બીજું હારોહાર એક માનવની સેવા એટલે સેવા તો કે ભાઈ હાડકાના ઘસારા, ગોઠણના ઘસારા આ તે હોય તો એની દેશી દવા બાપુ આપે છે.
વાળા જોઈએ હે.
અને ભાઈ હંધાઈને ઘણાને સારું થઈ જાય છે, રિઝલ્ટ સારું છે બાપુનું. ક્યાં બાપુ?
હા.
હા.
ધોઈ નાખીએ આપણે.
બહાર નીકળી.
આદેશ બાપુ.
આદેશ આદેશ.
તો હવે બાપુ આવ્યા છે, ચા પાણી બનાવો અને ચા પાણી પીએ. અને હવે બાપુ બપોરનો ટાઈમ છે ને, જુઓ દેશી આપણે વાડીની મેથીની રસાવાળી ભાજી બનાવવાની છે.
નહીં, મારી
અને બાપુ જો તમારે અનુકૂળતા હોય તો
અનુકૂળતા એનું કારણ એક છે, અડધું રાંધીને નીકળ્યો ને અડધું રાંધવાનું છે.
હા હા
પછી એક છોકરો છે એ 1 વાગ્યે આવવાનો હતો, પછી એક ગોવાળ છે અહીંયા, એટલે એ કે જમવાનો તો મેળ જ ન આવે.
હા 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 એમ ને. પણ આંગણે આવ્યા એટલે અમારી ફરજ બને બાપુ.
હા, એ તમારી ફરજ વાત સાચી.
હા, અને જે આવે.
એ એક વસ્તુ ભગત યાદ રાખજો, કોઈ પણ વ્યક્તિ હોય પોતાનું નિત્ય કર્મ ભૂલ્યો તો બધું ભૂલ્યો.
હા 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 બાપુ, હા બાપુ,
તમારું નિત્ય કર્મ ખેતી કરવાનું, જીવન તમારું સાધુ જેવું, તો સાધુતાની રીતે કોઈ આવ્યું ગયું, પાણી છે કે ટુકડાનું પૂછવું છે કે જે કાંઈ પણ હોય એ, એમ આ બધું નિત્ય કર્મ.
હા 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 હા
આપણે વાડીએ આવ્યા, આપણે શું કરવું
હા
એ આપણને પહેલાં ખબર હોવી જોઈએ. ગામમાં ગયા, આપણે શું કરવાનું છે એ પહેલાં આપણને ખબર હોવી જોઈએ. નિત્ય કર્મ ભૂલ્યા એ બધું ભૂલ્યા.
હા. ના બાપુ, હવના આશીર્વાદથી નાનું મોટું કર્યા કરીએ છીએ અને આશીર્વાદ હશે તો એમના આગળ કરતા રહેશું.
બસ. હા હા. આપણને આપણા બાળકોને સંસ્કાર મળે.
હા,
હા, જોવે તો એમ થાય કે ઓલા ઘેર બધા આમ રહેતા હતા, આપણે એમ રહેવું જોઈએ.
એકાબીજીનું જોઈ જોઈને એમ.
અને બાપુ હું અહીંયા આવ્યો પછી પહેલાં તો હંધાઈને ગામને આપણે ઓળખતા ન હોય ને એ આપણને ન ઓળખતા હોય. પછી ધીરે ધીરે તો સરપંચ સુધી ખ્યાલ આવ્યો કે ભાઈ વિડિયા બનાવે છે. પછી એ આવ્યા ગામના બે પાંચ જણા આવીને કે ભાઈ તમે આવ્યા અને આ કાર્ય કરો છો અને વિદેશ સુધી અમારું નામ બોલાવવા મળ્યું બોરડીનું એમ, એટલે તમે સારું કાર્ય કરો.
હમ હમ. હમ.
એટલે એ લોકો ગામના પાછા હંધાય વારા ફરતી આવી ગયા એમ મુલાકાતે.
બાપુ આવ્યા હતા, આપણે ચા પાણી બનાવ્યા, પીધા. તો હવે ભાજી આપણે ધોઈને લેતા આવ્યા છીએ. તો પેલા ભાજી મોળ નાખી.
હવે બાપુ આવ્યા હતા, સા પાણી કર્યા અને ભાઈ હવ આવે આંગણે તો આપણી ફરજ પ્રમાણે આપણીથી જે થાય એ કરીએ ભાઈ. અને બાકી બીજું તો શું હોય આમાં. અને હવે આજ ભાજી બને છે ભાઈ, રસાવાળી ભાજી.
ભાજી તો આપણે જો મોળાઈ ગઈ છે, દાંડલા હોતી મોળી છે જો. અને આપણે લસણનો વઘાર કરવાનો છે તો લસણના કટકા કરી નાખી. અને એ તો ઓલ પાસે સકલી ઘર બાજુ બેઠા છે, સકલાનો કિલોર ને એવું સાંભળે અને એ મજા કરે છે. અને મેં કરી રાંધવાની શરૂઆત. હવે આપણે પાટિયો ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈએ. હવે તેલ ગરમ થાય ને પછી લસણ ને હિંગ નાખીએ આપણે. તેલ ગરમ થઈ ગયું, આપણે લસણના કટકા નાખી દઈએ. આપણે હિંગ નાખી દઈએ. અને હવે નાખી દઈએ આ ભાજી મોળેલી. હવે આપણે આમાં મસાલો નાખી દઈએ, થોડુંક મીઠું નાખી દઈએ અને હળદર અને ધાણા જીરું. છે ને જરાક વાર આપણે આમ રહેવા દઈએ, પછી આપણે સુકલ મરચું નાખવાનું છે. અને જો વાડીની તાજે તાજી ભાજી અને પાછી પાટિયામાં અને એ ચૂલે, એટલે આજે બપોરામાં થવાના છે જમાવટ. અને હવે આપણે આને ઘડીક ઢાંકી દઈએ.
આપણે જોઈ લઈએ, મસ્ત ગળી ગઈ ને ઘડીકમાં. હવે આપણે આમાં લાલ મરચું નાખવાનું છે કોરું, તો એ નાખી દઈએ. અને હવે નાખવાનું છે પાણી આપણે, એટલે રસાવાળી બનાવવાની છે. અને હવે આપણે આને ધીમા તાપે સડવા દઈએ, કેમ કે રોટલા બનાવવાના છે બાજરાના, એટલે એ તૈયારી કરી નાખી. આની હારે ભાઈ બાજરાના રોટલા જ ભળે પાછા, સોળી સોળીને મજા આવે. હવે જોઈ લઈએ આપણે ભાજી બની તો ગઈ છે, મસ્ત સડી ગઈ છે. જો હવે ઉતારી જ લઈએ આપણે, રોટલા બનાવવાના છે.
અને આપણે આ રોટલા બનાવીને એ આ કાથરોટ છે ને ગારાની છે, જુઓ. તો અમુક અમુકને હમણાં નવા શરૂ થયા હોય અને ખ્યાલ ન હોય તો કહી દઉં.
ભાઈ મૂળા હજી આપણે ખેંચ્યા નહીં, પણ હવે આ જો મૂળા મોટા એક બે થઈ ગયા હોય દેખાય છે તો ટ્રાય મારીએ ભાઈ મૂળા કેવા થયા છે જોઈ. આ એક ખ્યા હું મુહૂર્ત કરું આજ મૂળાનું. હા જો ભાઈ આ મૂળા લ્યો, અત્યારે ખાવા પૂરતા એક બે ખેંચીએ આપણે. જો ભાઈ અડધો તૂટી ગયો. આ મૂળા હારા હો, બસ ખાવામાં તો આ હારા. અને ભાઈ શિયાળામાં મૂળા ભાઈ બહુ ગુણકારી હો શરીર માટે. હવે આને ધોવા પડશે. રોટલા બનવા મળે એમને.
હમ
હું જો મૂળાનું મુહૂર્ત કર્યું, હું મૂળા ક્યાં તો આવ્યો હે.
મસ્ત થઈ ગયા.
અરે વાહ, આમ તો મૂળામાં ભાઈ જમાવટ છે. હું હે
હું ભાજી લેવા ગઈ ને ત્યારે મને વિચાર થતો હતો, મૂળા થઈ ગયા છે. ત્યારે તમે લાવ્યા કે થોડી.
હા હા. અરે વાહ ભાઈ વાહ, ભાજીની પણ કાંઈ સુગંધ આવે. હું હવે આ ભાજી બનાવીને એમાં એક વાત યાદ આવી ગઈ જૂની. મારા મા અને એના બા
હા, જોયેલા ને
એ જોયેલા જ હોય ને આવતા.
રેવા આવતા આપડી કે.
હા હા, રહેવા આવતા. પછી છે ને મહિનો થાય ને એટલે આંટો મારવા આવે.
હમ.
પછી આંટો મારવા આવે ને એટલે આપણે પૂછીએ કે ભાઈ માં કેમ છે? આમ તો સારું છે પણ જરાક બાઘા મંડળ રહેશ. એટલે હવે બાઘા મંડળમાં શું ખ્યાલ આવ્યો કાંઈ એમાં? તો બાઘા મંડળ એટલે બેઠા હોય ને જરાક ઊભા થાય ને આમ જરાક કુંડાળા પડવા મળે ને, તો એવું એક ઉંમર હોય એટલે નબળાઈ તો જરાક વર્તાવે એટલે કુંડાળા પડવા મળે ને એને એ માં એમ કહેતા કે મને બાઘા મંડળ થાય છે.
હા,
હું હવે એ વાત મને સાંભળી ગઈ. પછી ભાજી આપણે પાણીવાળી બનાવી લઈને માં આવ્યા બરોબર,
હમ.
એ આવ્યા એટલે ભાજી આવી રીતે ઓસરીની કોર કહેવાય, ત્યાં પાણા કાઢ્યા ને બધાએ રોંઢા કરવા બેઠા.
હા.
એ માએ આમ કરીને આમ ભાજીમાં વાટક્યામાંથી આમ કરીને આમ દબીને ભાજીને અને પાણી જે હતું ને એ આમ પાળી વાટે હેઠે નાખી દીધું.
હમ.
અને પછી મરસું નહીં, એ કે હું પાણીવાળી ભાજી ન ખાવ કે, એ કે અમારે કોરી જ વઘારવાની હોય.
હમ.
એ માએ આ રીતે. અને ભાઈ બહુ મજા આવતી વાર્તા કહેતા.
હા.
અને અમે તો ઘણા અને કાંઈ ખાવું એટલે ધડ મગાવે કે ભાઈ ધરાક લેતા આવજો, ઉનાળો હોય તો કે આ લેતા આવજો. અને આવે એટલે બે દી રહેવાનું હોય, એમ જાય એટલે પાછા એક બે દી રહેવાય. હું મા હારે જાતો નાનો એવો, અને ત્યાં રહેતા મા ત્યાં, પણ બહુ આનંદી મા હતા.
રહ્યા બહુ ને આપણે જાતા.
હા, બહુ રહ્યા, બહુ ઘણું જીવ્યા હું.
હું આવી પછી આપણે જાતા ખબર, 2 રૂપિયા દી પગે લાગીએ ને એટલે.
હા. હમ. હા, 2 રૂપિયા આપે પગે લાગી. એટલે ભાઈ આવું છે, ગઢા માણસો હજી અમુક આપણે એવું બનતું હોય કાંઈક આ હોય તો યાદ આવી જાય અને યાદ કરવા જ જોવે, કારણ કે એના પ્રતાપથી જ આપણે સહી, બાકી નહીંતર આપણું કાંઈ અસ્તિત્વ હોય નહીં. આપણા વડીલો અને આપણા ગઢા એ હતા એટલે આપણે સહી. એટલું માન્યામાં માણસને આવી જાય તો જિંદગી સાર્થક થઈ જાય. પણ અત્યારે ભૂલી જાય છે વધારે અને યાદ કરવું કોઈને ગમતું નથી. અને યાદ કરે તો તે ભાઈ એ રીતનું કે ભાઈ જાણે ઓલા ઘોડે, પણ એવું નથી. વડીલોને હંમેશા યાદ રાખો ને બે ઓલા ઘોડે તમે એને ટાઈમે યાદ કરો ને તોય તમારી ઉપર આશીર્વાદ એના હંમેશા રહે. આવું છે ભાઈ, પણ માને એના માટે. હવે રોટલો સોપડવાનો છે ને, તો સોપડી દો. હાલો. હા ભાઈ, મેથીની ભાજી રસાવાળી અને એમાં ભાઈ રોટલો હોય સોપડેલો, એટલે સોળીને જમાવટ કરી એટલે બહુ મજા આવે હો ભાઈ આમાં તો. અને ભાઈ હવે રેગ્યુલર આપણે હારી હારી કોમેન્ટ કર્યાના નામ લઈ લઈએ. હવે નામ છે ભાઈ દિલીપસિંહ જાડેજા કચ્છથી. જય માતાજી ભાઈ, મજામાં? બીજું નામ છે ભાઈ પિન્ટુભાઈ પટેલ USA થી. જય માતાજી ભાઈ, મજામાં? અને બાકીના નામ કે
હવે બેનોના નામ છે સીમાબેન પાઠક, અમદાવાદથી. કેમ છો બેન, મજામાં? બીજું નામ છે આશાબેન પટેલ, લંડનથી. કેમ છો બેન, મજામાં?
હવે ભાઈ રોટલા બને છે ગરમ ગરમ, અને ભાઈ મેથીની ભાજી રસાવાળી બની ગઈ છે. આ મૂળા આવી ગયા છે ભાઈ, ડુંગળી ને અમુક ઘી ગોળ ને આ અત્યારે એટલે ખાવાની ભાઈ બપોરામાં જમાવટ. તો અમે થોડી વાર પછી બેસી જવું બપોરા કરવા. તો મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.